અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ.
આમોદના સરભાણ નજીક ટેન્કર અને બાઇક ચાલક વચ્ચે અકસ્માત સર્જાયો. સર્જાયેલા અકસ્માતમાં બાઇક સવારનું ઘટના સ્થળે મોત નિપજતા અરેરાટી વ્યાપી જવા પામી હતી. આમોદના સરભાણ ગામ નજીક ટેન્કર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. સર્જાયેલા અકસ્માતમાં બાઇક ચાલકનું મોત નિપજવા પામ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર જંબુસરના સંકેતભાઈ કિશોરભાઈ જડિયા નોકરી પરથી ઘરે પરત ફરી રહ્યા હતા ત્યારે સરભાણ ત્રણ રસ્તા પાસે અકસ્માત સર્જાયો હતો. બાઇક સવારે હેલ્મેટ પહેર્યો હોવા છતાં માથાના ભાગે ગંભીર ઇજાઓ થતાં તેઓનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું હતું. જંબુસર વિધાનસભાના ધારાસભ્ય દેવકિશોર સ્વામીને ઘટનાની જાણ થતાં તેઓ તાત્કાલિક આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે દોડી આવ્યા હતા અને તેઓના સ્વજનોને આશ્વાસન આપ્યું હતું. ધારાસભ્ય દેવકિશોર સ્વામી સાથે આમોદ શહેર પ્રમુખ મિથુન મોદી, નગરપાલિકા પ્રમુખ જલ્પાબેન પટેલ અને મહામંત્રી હિતેશભાઈ શાહ સહિત અનેક કાર્યકર્તાઓ કાફલા સાથે સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે દોડી આવ્યા હતા, જ્યાં ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ અધિકારીઓને સૂચના આપતા કહ્યું હતું કે વહેલી તકે પીએમની કાર્યવાહી કરવામાં આવે અને તેઓના મૃતદેહને વહેલામાં વહેલી તકે તેઓના સ્વજનોને સોંપવામાં આવે. જંબુસરના સુભાષ મેદાન ખાતે રહેતા 37 વર્ષીય સંકેતભાઈનું મોત નિપજતા તેઓના સ્વજનોમાં આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે શોકનું મોજું ફરી વળ્યું હતું. આમોદ પોલીસે મૃતદેહનો કબજો મેળવી પ્રાઇવેટ વ્હીકલમાં આમોદ સામૂહિક કેન્દ્ર ખાતે લાવી હતી. આમોદ પોલીસે સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે મૃતદેહને પીએમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી હતી. Yakub Patel, Bharuch.